મિત્રો, આજે આપણને જો જરાક અહીંયા બેટ લાગી ગયું તો, અને આંગળીમાં પણ લાગી ગયું છે, દેખાય તો જરાક એવો કઠે કાતર અડી ગઈ હતી, આપણે વાળા કાપતા હતા તે. અને બાકી આજ તો બેટ અડ્યું હતું એટલે આમ થઈ ગયું છે, જુઓ. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જશો? તો મિત્રો, આપણે આજનો vlog ચાલુ કરી છે વાડીએથી અને ભેગી ઝાકરે એવી છે, જોઈ લ્યો. અને મિત્રો, હું તમને એક કહું છું કે આપણું ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરો. ઘણા મિત્રો વિડીયો જોવે છે પણ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરતા. તો હું તમને બતાવું, જો ચારે બાજુ, અને પાછલો કેમેરો કરીને પછી તમને ચારે બાજુનો વ્યૂ બતાવું. જોઈ લ્યો મિત્રો, એરિયા આપણા ભરત લોકેશ્વર, અને આમ જોઈ લ્યો મિત્રો, કાંઈ દેખાતું નથી એવી બધી ઝાકર છે હાવ. અહીંયા રહી ભેં, પાડી, માણકી, બાકી જોઈ લ્યો કેવી ઝાકર છે ઈ હાવ. રેડ માર્યો મિત્રો. ઓલું હિન્દીમાં નો કહે કે ચારો હી કોરા હી કોરા હે, કુછ ભી દિખાઈ નહીં દે રહા, એવો સીન છે, જોઈ લ્યો મિત્રો. તો અમે બરદ બાંધી આવીને પછી પાછા તમને મળી. તો ચાલો બરદને બાંધી આવી. મિત્રો, આપણે આવી ગયા હતા ચા પીવા, ચા પી લીધો અને હવે વાસણ પણ ઉટકી નાખ્યા અને હવે આપણે જઈશી પોદરા ઉહેડવા. જે દરરોજનું આપણું કામ છે એ દરરોજનું પતાવી લઈએ અને પછી આપણે જઈએ કપા વીણવા. તો તે પહેલાં આપણે જે કામ છે એ પતાવી લઈએ. તો મિત્રો, જોઈ લ્યો, આપણે કામ પતાવી દીધું હોય. આ સાઈડ જોઈ લ્યો, અહીંયા જોઈ લ્યો અને બાકી અહીંયા જોઈ લ્યો તમે. તો થઈ ગયું છે કામ પૂરું. હવે આપણે જઈએ કપા વીણવા. તો ચાલો કપા વીણવા જઈએ અને બપોરે પાછા ભેહું લેવા ટાણે પાછો vlog બનાવીએ. મિત્રો, આપણે કપા વીણીને આવી ગયા હતા ને હવે આપણે જઈએ ભેહું બાંધવા. જો ભેહું પાણી પીવે અને આમ પપ્પા જઈ રાંધવું લેવા, બાકી માણકી આવી રહી જુઓ. તો હવે આને બાંધીને અમે જાહી ઘરે. તો મળી તમને સીધા ઘરે. તો મિત્રો, આપણે મોતી કરીને રમવા વહી ગયા હતા અને રમીને આવી ગયા છીએ અને હવે જાય છે દૂધ દેવા. જોઈ લ્યો, ટાઈમ સાડા સાત જેવો થઈ ગયો છે. તો આપણે જઈએ દૂધ દેવા. તો ચાલો દૂધ દઈ આવી અને પછી પાછા આપણે મોતી કરવા બેસી. પહેલાં તો હું દૂધ દઈને આવીને ખાવા બેસી, પછી આપણે મોતી કરવા બેસી. તો ચાલો ત્યારે હું તમને બતાવીશ. તો અત્યારે દૂધ દઈ આવું. તો મિત્રો, આપણે દૂધ દઈને આવી ગયા હતા અને પછી ખાઈને મોતી કરવા બેસી ગયા હતા. તો મોતી પૂરા થઈ ગયા અને હવે આપણે જઈએ હુવા. તો હોઈ જઈએ અને મળી તમને નવા વ્લોગમાં. અને મિત્રો, આજે આપણને જો જરાક અહીંયા બેટ લાગી ગયું તો, અને આંગળીમાં પણ લાગી ગયું છે, દેખાય તો જરાક એવો કઠે કાતર અડી ગઈ હતી, આપણે વાળા કાપતા હતા તે. અને બાકી આજ તો બેટ અડ્યું હતું એટલે આમ થઈ ગયું છે, જુઓ. તો હવે મળી તમને નવા વ્લોગમાં. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને બાકી મિત્રો ચેનલ તો સબસ્ક્રાઈબ ખાસ કરજો, કેમ કે સપોર્ટ જરૂર છે તમારી. તો ચાલો મળો તમને નવા વ્લોગમાં. તો ચાલો બાય.